akashvani સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ હરિયાણાના હિસારથી અયોધ્યાની વાણિજ્યિક ફ્લાઇટનો પ્રારંભ કરાવ્યો. ફોરેન્સિક સાયન્સના ઉપયોગ દ્વારા ન્યાય પ્રક્રિયા વધુ ઝડપી શક્ય બનશે તેમ જણાવતા કેન્દ્રીય ગૃહમંત્રી amit shah. પોરબંદરના દરિયામાંથી ભારતીય તટરક્ષક અને ગુજરાત એટીએસે એક હજાર આઠસો કરોડ રૂપિયાના માદક દ્રવ્યોનો જથ્થો જપ્ત કર્યો. બેંક સાથે છેતરપિંડીના કેસમાં ભાગેડુ ઉદ્યોગપતિ મેહુલ ચોક્સીની બેલ્જિયમ પોલીસે ધરપકડ કરી. અને સંસદ સહિત દેશભરમાં બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ હરિયાણાના હિસારથી અયોધ્યાની વાણિજ્યિક ફ્લાઇટને લીલી ઝંડી આપી અને હિસાર હવાઈ મથકના બીજા ટર્મિનલ ભવનનો શિલાન્યાસ કર્યો. ચારસો દસ કરોડ રૂપિયાથી વધુની કિંમતના આ નવા ટર્મિનલ પ્રોજેક્ટમાં આધુનિક પેસેન્જર ટર્મિનલ, કાર્ગો સુવિધા અને એર ટ્રાફિક કંટ્રોલ બિલ્ડિંગ હશે. આ પ્રસંગે એક જાહેર સભાને સંબોધતા પ્રધાનમંત્રીએ સમાવેશી વિકાસ માટે ભાજપની પ્રતિબદ્ધતાને પુનરુચ્ચાર કર્યો. તેમણે કહ્યું કે તેમના પક્ષનો મંત્ર હરિયાણામાં તમામ વંચિતો, ગરીબો અને પછાત સમુદાયોના ઝડપી વિકાસ માટે કામ કરવાનો છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે વર્ષ બે હજાર ચૌદ પહેલા દેશમાં માત્ર ચુમ્મોતેર હવાઈ મથક હતા અને હવે આ સંખ્યા એકસો પચાસને વટાવી ગઈ છે.
दो हज़ार चौदह से पहले देश में चौहत्तर एयरपोर्ट थे। सोचिए, सत्तर साल में चौहत्तर। आज देश में एयरपोर्ट की संख्या एक सौ पचास के पार हो गई है। देश के करीब नब्बे एरोड्रम उड़ान योजना से जुड़ चुके हैं। छह सौ से अधिक रूट पर उड़ान योजना के तहत हवाई सेवा चल रही है।
શ્રી મોદીએ જણાવ્યું કે હિસારનું આ હવાઈ મથક હરિયાણાના યુવાનોના સપનાઓને નવી ઊંચાઈએ લઈ જશે.
जितने नए जहाज आएंगे उतनी ही ज्यादा नौकरियां पायलट के रूप में हो, एयर होस्टेस के रूप में हो, ग्राउंड स्टाफ होता है, न जाने कितने काम होते हैं। ऐसी अनेक सेवाओं के लिए नौजवानों को रोजगार के अवसर मिलेंगे। इतना ही नहीं, हवाई जहाज के मेंटेनेंस से जुड़ा एक बड़ा सेक्टर भी अनगिनत रोजगार बनाएगा। हिसार का ये एयरपोर्ट भी हरियाणा के नौजवानों के सपनों को नई ऊंचाई देगा।
પ્રધાનમંત્રી narendra modi હરિયાણાના યમુનાનગરમાં એક કાર્યક્રમમાં ઉપસ્થિત છે. શ્રી મોદી દીનબંધુ છોટુરામ થર્મલ પાવર પ્લાન્ટના આઠસો મેગાવોટ પાવર યુનિટ, મુકબરપુરમાં કમ્પ્રેસ્ડ બાયોગેસ પ્લાન્ટ અને ભારતમાલા પ્રોજેક્ટ હેઠળ ચૌદ કિલોમીટરથી વધુ લાંબા રેવાડી બાયપાસ પ્રોજેક્ટ સહિતના વિકાસ પ્રકલ્પોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે જણાવ્યું છે કે ન્યાય સહાયક વિજ્ઞાન દ્વારા ન્યાય પ્રક્રિયા વધુ ઝડપી બનાવી શકાશે. નવી દિલ્હીમાં અખિલ ભારતીય ન્યાય સહાયક વિજ્ઞાન સંમેલન બે હજાર પચીસને સંબોધન કરતા શ્રી શાહે જણાવ્યું કે ન્યાય સહાયક વિજ્ઞાન વિના સમયસર ન્યાય આપવો શક્ય નથી. શ્રી શાહે ઉમેર્યું કે ત્રણ નવા ફોજદારી કાયદામાં સાત વર્ષથી વધુની સજાને પાત્ર ગુનાઓમાં ન્યાય સહાયક વિજ્ઞાનની તપાસ ફરજિયાત બનાવાઈ છે.
हमने क्राइम सीन, इन्वेस्टिगेशन, ट्रायल सभी चरणों में टेक्नोलॉजी को स्वीकार किया है और सात साल या इससे अधिक जिसमें कारावास की सजा है, उसमें हमने फॉरेंसिक साइंस की लेबोरेटरी की विजिट को कंपलसरी किया है कि क्राइम सीन का विजिट एफ एस एल ने करना ही पड़ेगा, उसको हमने मैंडेटरी बनाया है।
પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ બિહાર માટે કેન્દ્રીય ગ્રામીણ મંત્રાલયે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પાંચ લાખ વીસ હજાર સાતસો બેતાળીસ વધારાના મકાનો ફાળવ્યા છે. આ વધારાના મકાનોની ફાળવણી સાથે રાજ્યમાં બે હજાર અઢારથી ચાલી રહેલી પ્રધાનમંત્રી આવાસ યોજનાની પ્રતીક્ષા યાદી લગભગ સમાપ્ત થઈ ગઈ છે. યાદીમાં હાજર લગભગ તમામ લાભાર્થીઓ માટે આવાસ મેળવવાનો માર્ગ મોકળો થઈ ગયો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એવીએડીને follow કરશો. ભારતીય તટરક્ષકે Gujarat anti terrorism squad A T S સાથેના સંયુક્ત ઓપરેશનમાં લગભગ એક હજાર આઠસો કરોડ રૂપિયાની કિંમતનો ત્રણસો કિલોથી વધુનો માદક દ્રવ્યોનો જથ્થો જપ્ત કર્યો છે. ગુજરાત એટીએસ તરફથી મળેલી માહિતીને આધારે પોરબંદરના દરિયામાં કોસ્ટગાર્ડ રિજનના આઈસીજી જહાજે આંતરરાષ્ટ્રીય દરિયાઈ સીમા રેખા નજીક ટ્રાન્સશિપમેન્ટ પ્રયાસને અટકાવ્યો હતો. આ અંગે નાયબ પોલીસ મહાનિરીક્ષક સુનિલ જોશીએ માહિતી આપી.
આ બોટ ભાગ્યા પછી કોસ્ટગાર્ડ દ્વારા એ જે મટીરિયલ છે એ રિકવર કરવામાં આવેલો અને લગભગ ત્રણસો અગિયાર પેકેટ્સ રિકવર કરવામાં આવેલા. આમાં અંદાજિત ત્રણસો અગિયાર કેજી મેથેમ્ફેટામાઇન થવાનો અમને પ્રાઇમા ફેસી લાગી રહ્યો છે, જેની આંતરરાષ્ટ્રીય માર્કેટની જે સ્ટ્રીટ લેવલ વેલ્યુ હોય છે એ લગભગ અઢારસો કરોડ થાય છે.
કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે આ કાર્યવાહીને સરકારના ડ્રગ્સના નેટવર્કને જડમૂળથી ઉખેડી નાખવાના અભિગમની સફળતાનું ઉદાહરણ ગણાવ્યું છે. શ્રી શાહે આ સફળતા માટે ગુજરાત પોલીસ અને ભારતીય તટરક્ષકને અભિનંદન પાઠવ્યા છે. પંજાબ નેશનલ બેંક સાથે લોન છેતરપિંડી કેસમાં ભાગેડુ ઉદ્યોગપતિ મેહુલ ચોકસીની બેલ્જિયમ પોલીસે ધરપકડ કરી છે. આ ધરપકડ કેન્દ્રીય અન્વેષણ બ્યુરો સીબીઆઈની વિનંતી અને મુંબઈની એક અદાલતના બે ધરપકડ વોરંટના આધારે કરાઈ છે. મેહુલ ચોકસી પંજાબ નેશનલ બેંકમાં તેર હજાર પાંચસો કરોડ રૂપિયાના લોન છેતરપિંડીના કેસમાં મુખ્ય આરોપી છે. આ જ કેસમાં સહ આરોપી નીરવ મોદીને લંડનથી પ્રત્યાર્પણ કરવામાં આવે તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે આ બંને આરોપી વર્ષ બે હજાર અઢારમાં ભારતમાંથી નાસી છૂટ્યા હતા. આ ધરપકડ અંગે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આ એક મોટી સિદ્ધિ છે. પંજાબમાં મોહાલી પોલીસની સાયબર ગુના શાખાએ રાષ્ટ્રીય સુરક્ષા સાથે ચેડા કરી શકે તેવી ખોટી માહિતી ફેલાવવાના આરોપસર વિરોધ પક્ષના નેતા પ્રતાપસિંહ બાજવા સામે ભારતીય ન્યાય સંહિતાની બે કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. શ્રી બાજવાએ પંજાબમાં બોમ્બ ગ્રેનેડની દાણચોરી કરાયેલા પચાસમાંથી અઢારનો ઉપયોગ વિવિધ પોલીસ સ્ટેશનો સહિત આતંકવાદી પ્રવૃત્તિઓમાં થયો હોવાનું એક ટેલિવિઝન ઇન્ટરવ્યૂ દરમિયાન કહ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી narendra modi, લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા, રાજ્યસભાના ઉપાધ્યક્ષ હરિવંશ, રાજ્યસભામાં ગૃહના નેતા જેપી નડ્ડા, રાજ્યસભામાં વિરોધ પક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગે અને લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી સહિત કેન્દ્રીય મંત્રીઓ દ્વારા સંસદ ભવન સંકુલમાં આજે ડોક્ટર આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ડોક્ટર બી આર આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. રાષ્ટ્રપતિ મુર્મુએ નાગરિકોને ડોક્ટર આંબેડકરના આદર્શોને તેમના જીવનમાં અપનાવવા અને સામાજિક સંવાદિતા અને સમાનતાની ભાવનાને મૂર્તિમંત રાષ્ટ્ર બનાવવા માટે કાર્ય કરવા વિનંતી કરી છે. પ્રધાનમંત્રી narendra મોદીએ ડોક્ટર ભીમરાવ આંબેડકરને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ પાઠવતા સોશિયલ મીડિયા સંદેશમાં જણાવ્યું કે ડોક્ટર આંબેડકરની પ્રેરણાને કારણે જ આજે દેશ સામાજિક ન્યાયના સ્વપ્નને સાકાર કરવામાં સમર્પિત છે. ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલ ક્રિકેટમાં લખનૌ સુપર જાયન્ટ્સ આજે સાંજે લખનૌના એકાના ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ચેન્નઈ સુપર કિંગ્સ સામે ટકરાશે. આ મેચ સાંજે સાડા સાત વાગે શરૂ થશે. છ મેચમાંથી ચારમાં જીત સાથે લખનૌની ટીમ પોઈન્ટ ટેબલમાં ચોથા સ્થાને છે, જ્યારે ચેન્નઈની ટીમ છ મેચમાંથી ફક્ત એક જ મેચમાં જીત મેળવી પોઈન્ટ ટેબલમાં અંતિમ સ્થાને છે. ભારતના ભૂતપૂર્વ સુકાની સૌરવ ગાંગુલીને આઈસીસી પુરુષ ક્રિકેટ સમિતિના અધ્યક્ષ તરીકે ફરીથી નિયુક્ત કરવામાં આવ્યા છે. તેમની સાથે વીવીએસ લક્ષ્મણને પણ પેનલના સભ્ય તરીકે ફરીથી નિયુક્ત કરાયા છે. ગાંગુલી, જેમણે વર્ષ બે હજારથી બે હજાર પાંચ સુધી પાંચ વર્ષ સુધી ભારતીય ટીમનું નેતૃત્વ કર્યું હતું, તેમને પ્રથમ વખત બે હજાર એકવીસમાં સમિતિના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરાયા હતા.
ભારતના ટેબલ ટેનિસ ખેલાડી મનિકા બત્રા અને શ્રીજા અકુલાએ ચીનના મકાઓ ખાતે આઈટીટીએફ વર્લ્ડ કપ બે હજાર પચીસની પ્રારંભિક મેચમાં મહિલા સિંગલ્સ કેટેગરીમાં જીત સાથે પોતાના અભિયાનનો પ્રારંભ કર્યો છે. આજે વહેલી સવારે ફિજી ટાપુઓની દક્ષિણે રિક્ટર સ્કેલ પર છ પૂર્ણાંક ત્રણની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ હરિયાણાના હિસારથી અયોધ્યાની વાણિજ્યિક ફ્લાઇટનો પ્રારંભ કરાવ્યો. ફોરેન્સિક સાયન્સના ઉપયોગ દ્વારા ન્યાય પ્રક્રિયા વધુ ઝડપી શક્ય બનશે તેમ જણાવતા કેન્દ્રીય ગૃહમંત્રી amit shah. પોરબંદરના દરિયામાંથી ભારતીય તટરક્ષક અને ગુજરાત એટીએસે એક હજાર આઠસો કરોડ રૂપિયાના માદક દ્રવ્યોનો જથ્થો જપ્ત કર્યો. બેંક સાથે છેતરપિંડીના કેસમાં ભાગેડુ ઉદ્યોગપતિ મેહુલ ચોકસીની બેલ્જિયમ પોલીસે ધરપકડ કરી. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.